અત્યારે છે એ સાંજ માટે છે એ બાફણું થઈ ગયું છે તૈયાર. અમુક કામ તો અત્યારથી જ ચાલુ થઈ જાય, એ માંડ સાંજે છે એ તૈયાર થઈ રહી. મને એવું થયું કે ઓહો, આજે આપણે બિજદાન કરવાનું છે આપણી ગૌશાળા, એમ એટલું એટલું લાંબો સમય થઈ ગયો, બરાબર ને? થર કેમ જાણે ટ્રક હોય એવું થયું ને. અને હર્ષદને મેં થોડું કીધું ને તો ગરમ થઈ ગયો હર્ષદને. હવે ડોઝ ગોતી રહ્યો આમાં કે હમણાં જૂનામાં જૂનો નહીં, પણ આમ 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 પૌરાણિક કે ડોઝ કાઢું. જોવો તમે યાર, આપણે હર્ષદભાઈને અમે લડત ન કરીએ તો કાંઈ નહીં. આ આ એટલું છે ને, આ બધા આમાં આમાં જેટલો ખજાનો પડ્યો ને એમાં સૌથી મોંઘા મોંઘો ડોઝ છે આ. કાંઈ હોય નહીં, બરાબર ને? કેમ કે એ તો પોતપોતાની રીતે બધાને સાચવવાનું. મારી હવે વાત સાંભળજે, બધાને પોતપોતાની રીતે સાચવેલું હોય, બરાબર? ખોટી માહિતી કઈ આપે ખબર છે? કોઈ ગોંડલવાળા ને એવા હોય ને, એવા ખોટી માહિતી આપે ને ખોટી માહિતી આપે ને એ બસ. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આ બધા ઓકે રિપોર્ટર છો. મિત્રો, આજના વ્લોગની શરૂઆત સેમ ડેમાં નથી કરી હો. આ તો બીજો દિવસ ઉગી ગયો છે, સવારનું પોર છે, પણ કામ એટલું વહેલું થઈ ગયું છે ને કે જે અંધારું જ છે. આમથી થોડું થોડું અંજવાળું આવ્યું છે હજી, પણ આ કેમેરામાં તો એટલે ઘણું અંજવાળું દેખાય દેખાય છે ને? હે, નહીંતર એટલું આમ વાસ્તવમાં એટલું અંજવાળું છે નહીં, પણ આ કેમેરો તો ઘણું બતાવે ભાઈ.
થતો બે જ મિનિટમાં થઈ ગયા.
હા હે, બે મિનિટમાં થઈ ગયા, બરાબર છે. કોના માટે ભરે દૂધ?
કલ્યાણી
કલ્યાણીનો વાસડો,
નો, કલ્યાણી નો.
બરાબર. બાકી જો જેવું દ્રશ્ય સાંજે હોય એવું ને એવું સવારે હો. અત્યારે છે એ સાંજ માટે છે એ બાફણું થઈ ગયું છે તૈયાર. અમુક કામ તો અત્યારથી જ ચાલુ થઈ જાય, એ માંડ સાંજે છે એ તૈયાર થઈ રહી અને સાંજે કામ આવે. બાકી ગાય બધી લાઈન ટુ લાઈન બાંધી છે, જેમ સાંજે બાંધી હોય એમની એમ. બસ તો આપણે જે અહીંયા પવિત્રા સુધી પહોંચ્યા હતા ને ત્યાં હર્ષદભાઈના ફોનનું સ્ટોરેજ થઈ ગયું ફૂલ, એટલે વળી એ જગ્યા કરી અને વળી આપણે કન્ટિન્યુ થયા છે, બરાબર ને? બાકી અત્યારે ઘણા લાંબા ટાઈમ પછી નહીં, ઘણા લાંબા ટાઈમ પછી, કારણ કે ગૌશાળાની અંદર લગભગ ચાર પાંચ મહિનાથી કોઈને બિજદાન જ લગભગ થયું નહીં, કે આપણે બધા કદાચ બતાવ્યું નહીં કે જે હોય તે નહીં, કે થયું જ નહીં કોઈને.
કરીને નથી બંધ.
હમ પણ આમ આમ શું છે કે મને એવું થયું કે ઓહો, આજે આપણે બિજદાન કરવાનું છે આપણી ગૌશાળા, એમ એટલું એટલો લાંબો સમય થઈ ગયો, બરાબર ને? અને આજે છે આપણી આ Megha, એ છે આંખે આવલ છે, ગરમીમાં છે, બરાબર ને? એને કરવાનું છે બિજદાન. ક્યારની આવે છે? કાલની. કાલ સવારે મને એવું લાગ્યું હતું, અને અત્યારે પણ બર ઘણું બધું કરે છે. આમ શું કે કોયલને મારવા જાય, આમ મારે જ નહીં પણ આમ એવું બર કરે કયો. એટલે છે અત્યારે હીટમાં અને કરવાનું છે એને બિજદાન. હજી અંધારું જ હતું આપણે જ્યારે બ્લોગ સ્ટાર્ટ કર્યો ત્યારે, પણ હવે ધીમું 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 અંજવાળું થઈ ગયું છે, બરાબર? કારણ કે એ બધું આ શું ડિલેટ બધું કરવામાં વાર લાગી ગઈ દસ પંદર મિનિટની, એટલા માટે. બાકી ગૌશાળાનું બાકી બધું કામ થઈ ગયું છે એકદમ ઓકે રિપોર્ટ. તો હવે જે આ ભૂરી છે, કલ્યાણી છે, પવિત્રા છે, અહીંયા જાનકી છે, અહીંયા તો કોઈ નહીં નહીં જેને આડવા જવાનું હોય એ બધાને આપણે છોડી નાખીએ, બરાબર ને? કાલ રસી મૂકી હતી પછી શું કાંઈ તકલીફ નહીં પડી ને?
થોડીક નરમ પડ્યું કે
ના, એ તો થોડુંક થોડુંક તો રિએક્ટ આવે જ. બાકી આમ શું છે એક આ જાનકીબાઈને, લાડકી જાનકીને છે એ થોડુંક છે ને હોજો આવી ગયો છે, જો અહીંયા થોડુંક, બસ બસ બસ.
પણ કોઈ વાંધો નહીં, વેક્સિન છે જરૂરી છે કહું. અને વેક્સિન છે એ આવી રીતે રિએક્શન ના આવે ને તો વેક્સિન થાય નકામ, સમજ્યા ને? રિએક્શન તો આવવું જ પડે તો જ વેક્સિન લાગે, સમજ્યા? બધા છે સેજ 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 છે નરમ પડી ગયા છે. અને અમુક માનો કે જાનકી છે, આ ભૂરીની થોડીક વધારે અસર છે નહીં, જો આને અહીંયા હોજો આવી ગયો છે થોડોક, પણ એ એક બે દિવસે હું લાગે વળી પાછા મેળે થઈ જાય. પણ જો જે રોગની આપણે વેક્સિન કરી છે એ રોગ જો આવી જાય તો ગાયો જેવી ગાયો બગડી જાય, સારામાં સારી ગાયો બગડી જાય. પણ આ એક બે દિવસ શું એને આ તકલીફ પડે, પણ એના માટે એનાથી મૂંઝાવાય નહીં અને વેક્સિન કરી નખાય, જેથી શું છે કે એ રોગ આવે નહીં અને સારામાં સારી ગાયો બગડે નહીં. બાકી બોલ, હે
આને કેદી ગરમીમાં આવશે? આ કેદી ગરમીમાં આવશે?
એ ગરમીમાં આવે તો શું કરવું?
નાખ્યું.
હે આ જનરેશન મારી દીકરી વધ ના કરી હો. આ છે ને આ જનરેશન ફિફ્થ જનરેશન કે સિક્સ જનરેશન
ના, જો કોયલ કઈ નીચે નહીં તો
ના, કોયલ કોયલ એક છે, કોયલ પવિત્રા છે.
આ બે નીચે રહી ગઈ.
હમ
વેલી મી આવી ગઈ.
હમ આના તો સિંગ હવે નીકળ્યા છે થોડાક, બાકી તો એટલા હતા નહીં. જો અને એની વાસળીના જેવડી થઈ ગઈ, ખબર છે ને? બે ત્રણ દિવસ પહેલાં જ આપણે જોઈ હતી. અને આજે એને બીજા વેતરનું બીજદાન થશે, બરાબર ને? અને બીજદાન અત્યાર સુધી એવું હતું કે આપણે જૂનો સ્ટોક છે એ સાઈડમાં કર્યો હતો અને નવું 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 વાપરતા હતા. પણ હવે છે એ નવાનું કન્ટેનરને દીધું તાળું અને હવે છે એ પાછો ખજાનો ખોલ્યો છે, બરાબર ને? આજે જે બીજદાન થાય, નહીં કહેવાનું?
કયું મુકાન છે એ નથી કહેવાનું. હા,
હા, તો આજે જે બીજદાન થશે ને એ તો આમ આમ હા આમ શું છે કે જૂનો પટારો ખોલ્યો અને એમાં હાથ નાખીને એમાંથી કાઢ્યો ને એ આજે મૂકવાનું છે, બરાબર?
થશે જૂનું એ બાકી
અને કહેવાનું નથી ભાઈ, તો એ પછી જ્યારે કહેવાનો સમય આવશે ત્યારે તમને જણાવશું કે કયું એને.
કેશું એ પાકું, પણ ક્યારે એને હજી વાર છે થોડી.
એટલે ગાભણ કમ્પ્લીટ અમે તો કન્ફર્મ થઈ જાય પછી કે વીઆઈ ત્યારે કે કઈ રીતે ત્રણ મહિનાનો ગાભ કમ્પ્લીટ થઈ જાય, આજે બીજદાન થાય અને ભગવાન કરે અને જો ગાભ રાખી જાય અને સો ટકા છે એ ગાભણી થઈ જાય તો પછી તમને જણાવી દેશું કે મધુ નહીં પણ મેઘાની અંદર છે આપણે કયું બીજદાન કર્યું, બરાબર ને?
હા, કન્ફર્મ થઈ જાય પછી. કન્ફર્મ થઈ જાય પછી.
બાકી અત્યારે બીજદાન થશે નહીં બધું જોઈ લઈએ, બરાબર? બાકી હવે હજી બીજદાન કરવાની તો થોડી વાર છે, ત્યાં સુધીમાં ગાયો જે આડવા જાય છે એ બધાને છોડી નાખીએ. આપણે હજી બીજદાન કરવાની વાર હતી, દિવસ ઘણો ઉગી ગયો. અને આ જુઓ ગુવાતરી ગોઠવાઈ ગઈ છે, બધી તો નહીં આવી, જેટલી આમાં આવે ને એટલી હવે ઢાંકી નાખીએ એટલે બાચકાને શું તડકો ન લાગે. આવા દે આ બાજુ થર કેમ જાણે ટ્રક હોય એવું થયું ને, કેમ થશે કે આવી જાઉં ઉપર?
ના, ઉપર તો નહીં આવવું પડે.
હા
મારે
હે
મારે નીચે આવવું છે.
હા આવી ગયો શેડો. પહોંચી ગયા બધે?
હવે ખેંચો તો આમણે હલવાનું શું કરે?
હાલો તો આ ઢાંકવાનું કામ છે એ પહેલાં કરી નાખીએ અને પછી એકવાર જોઈ લેશું કેમ ઢકાણું એ. તો આપણે જે તાલપત્રી ઢાંકવાનું કામ હતું એ કરી નાખ્યું છે એકદમ ઓકે. થોડું થોડું સાઈડમાં ખુલ્લું રહી ગયું છે પણ કાંઈ વાંધો નહીં, હવે કંઈક હાંધા મેળ કરશું, બરાબર ને? આ એક ખૂણો આમ આમ આવતો નહીં ને? હે, અને આ આ આમ એલ ટાઈપ છે, એલ ટાઈપ કે નીચે નાખેલી છે સાઈડમાં? આમ એલ ને આમ, બરાબર. બાકી એટલું કામ તો એક થઈ ગયું. અને હવે આટલો ચરો, આ થોડી ગોવાતરી, બસ એ ગોવાતરી ક્યાંક ભરવાનું થાય તો ત્યાં, નહીંતર આ આ ચરો અહીંયા ગોઠવાઈ જાય ને આ ઢગલા ઉપર, આ જે ઢગલા ઉપર આપણે અહીંયા ઊભા હતા એ ઢગલા ઉપર, એટલે સામે જગ્યા ઘણી બધી થઈ જાય. જો છે ને આ, બસ એટલું ખાલી અહીંયા ચડાવવાનું છે. આટલો ઢગલો થઈ જ ગયો છે. આ આ વખતે ઢગલો એટલો ઊંચો નહીં થાય એનું કારણ એ છે કે એની પહોળાઈ છે ને ઘણી બધી થઈ ગઈ છે. સામે ઠેઠ જે ગોવાતરીનું મારેલી છે ને બોર્ડર, ત્યાંથી અહીંયા સુધી, એટલે આ વખતે ઢગલો આટલો બધો ઊંચો થશે નહીં. જે ગઈ સાલ થયો હતો ને અહીંયા, ખબર આ બાવર સુધી હતો, એટલો નહીં. બાકી સામે આ ફેમિલી શું કરે છે, ખાણ ખાઈ લીધું લાગે. અને અહીંયા સામે ગમણમાં નીણ થઈ ગઈ છે. હવે બસ બિજદાન એક રહ્યું છે, બિજદાન જો મેઘાન થઈ જાય પછી આપણે ગાયો છોડી નાખશું, પૂરશું અંદર અને પછી થાશું નવરા. આપણે ત્યાં ગોવાતરી ઢાંકી અને અહીંયા પહોંચ્યા અને હવે છે થોડુંક અંજવારું થઈ ગયું, બરાબર. અંજવારું થયું તો મારી નજર ક્યાં પડી ખબર? અહીંયા દૂધ ભરે છે ત્યાં હર્ષદભાઈ, કે બીજે ક્યાંય પડી ગઈ? બીજે પડી ગઈ છે, અહીંયા પડી ગઈ.
બીજે પડી.
જો શેમાન આવી ગયો છે, શેમાન મોયડે આવી ગયા. આ કેને પહેરાવેલા તારે? હે
આપણે સ્પેશિયલ મગાવ્યા છે તો નક્કી નહીં કોને પહેર્યા છે.
એમ છે. હજી કાલ તો ઘૂઘરા ચેક કર્યા ને ત્યાં વળી આજ મોયડા ચેક કરવાના છે. જો એકદમ હેવી છે આમ પણ અવાજ બહુ સારો કરે છે ને, એકદમ હેવી. આ બધું ત્યાં ભાવનગર જડી જતું હશે કે અહીંયાથી મગાવે?
હાલ નહીં.
હમ આ મોટી ગાયનો મોયડો છે. અને પકડો તો હર્ષદભાઈ. અને આ છે નાની વાછડીનો. એટલે આમ પણ નાની વાછડી એટલે મોટી ઓળખી હોય તો ચાલો, એવું છે. આવી રીતે જો, આવી રીતે હોય ને તો પાછા હતા ત્યાં ત્યાં રાખી દે, કારણ કે આપણા છે નહીં, બીજા માટે ઓર્ડર કરેલો છે.
સરસ લાગે.
હા, હર્ષદના ભાઈબંધ છે ને ગઢવી સાહેબ, એની ગાયને વાછડી માટે મંગાવ્યા હતા અને આપણી નજર પડી એટલે આપણે બતાવી દીધા તમને, કેમ કે ફર્સ્ટ ક્લાસ આઈટમ છે, જબરદસ્ત. જો કે આ ઘૂઘરા ગમતા નહીં સાઈડમાં,
ગમે છે પણ મતલબ ગાય પહેરવા લાગે એટલે એ કાઢો એટલે નીકળી જાય એ રીતના છે.
કાયમી. હમ કાયમી તો આ ન ચાલે ને માર ભાઈ.
ગોલ્ડન.
આ તો તમારી ઘેર કોઈ પ્રસંગ હોય, તમે ક્યાંય મેળાની અંદર ગયા હોય અને પહેરાયા હોય એના માટે છે. આ કાયમી થોડું પહેરવાની વસ્તુ છે. કાયમી તો આના બનાવી લેવાય. જો આના આવું રાંઢું હોય ને એના.
પૂછી પૂછી
હમ સાચું ખોટું?
પૂછી. ના ના, મતલબ આજે રાંડું રહ્યું ને આમ ડાયરેક્ટ નાકમાં બેહને, આજે રહ્યો ને પટ્ટો એ નાકમાં બેહવાના છે એટલા માટે મગાયા.
હમ ના ના એ તો બરાબર, પણ આમ આવી ડિઝાઇન હોય આ તો કાયમી ધોરણ માટે થોડું સારા થોડા સારા લાગે એમ કહું.
ડિઝાઇન ભલે ને મેલી છે, પણ મતલબ કે આજે પટ્ટો રહ્યો ને એ આમ નાકની સેફટી માટે.
હમ બેસે નહીં. સાચી વાત. હું અહીંયા બેસી જાય ને રાંઢું ખેંચે ખેંચે નહીં બેસે નહીં, આ હોય ને પટ્ટો તો એ સાચી વાત. આમ લેન્થ વધારે હોય ને એટલા માટે.
હમ
ના ના સરસ. તો પછી હજી નવે નવા દેખાય છે ત્યાં પહોંચાડી દેજો, નહીંતર અહીંયા ને અહીંયા હે સડી જશે. બરાબર ને?
આજે જ પટ્ટો છે.
આજે ને આજે પહોંચાડો એને જેના હોય તેને. બાકી હવે આપણે રાહ જોતા જોતા ચેતનભાઈની થઈ ગઈ છે લગભગ લગભગ પોણા કલાક. ક્યારે આવે? ફોન કર ફોન કર ફોન કર એટલે આપણે હે એમ છે.
તમારા હાથમાં છે, તમારા હાથમાં.
હાલો તો આ નવરો કરીએ ફોન એટલે હર્ષદભાઈ ફોન કરે ચેતનભાઈને. આપણે આપણી ગૌશાળાએ પછી ગયા હતા ઘરે, ઘરે તૈયાર થઈને પહોંચી ગયા છે પાંજરાપોર. અને જે મેઘાને બીજદાન કરવાની વાત હતી એ થઈ ગયું છે કમ્પ્લીટ. અને કયું કર્યું છે જે આપણે વાત કરી હતી કે જૂના આપણે બીજનો ઉપયોગ કરવો છે, પણ એવું થયું નહીં. ખજાનજી પાડી ના ખજાનામાંથી લેવાની, બરાબર કે એમ નહીં નહીં એટલે કયું કર્યું. અને બીજી વારે એને કરવું પડશે સાંજના, એટલે આપણે સાંજે જ વાત કરી લેશું કે કયા કયા ડોઝ એને મૂક્યા. બાકી હવે પાંજરાપોર છે જે બે ત્રણ દિવસ પહેલાં બકના વિભાગમાંથી એમ્બ્યુલન્સ આવી હતી પેશન્ટની ભરાઈને, એની અંદર પેલું ઓપરેશન આજે આપણે લઈ લીધું છે. બંને સિંગ ચેક કરો તમે એને, બંને હા હળી ગયા છે. અને આની અંદર જીવાત તો જુઓ અંદર, આ જે લીલા કલરની માખી રહી ને એ છે ને જીવાત પાડે પાર્થભાઈ, બરાબર ને? તો આ જે છે આ સિંગની અંદર ઘણું ઇન્ફેક્શન છે, તો આનું ઓપરેશન આજે કરશું, બરાબર. અને ગાય થોડીક છે નાદાર, વધારે પડતી, અહીંયા આવીને બેસી ગઈ છે. અહીંયા સુધી લોડરમાં લીધી, અહીંયા બેઠી નહીં, અહીંયા સુધી તો પહોંચતી જ નથી, પણ અહીંયા સુધી લોડરમાં લીધી છે. અને હવે બસ દસ પંદર ફૂટનો છે શું કહેવાય ચેલેન્જ કે હવે ત્યાં સુધી કેમ પહોંચે, સામે રેતીમાં પહોંચાડવી છે. અત્યારે લગભગ અડધી એક કલાકથી અહીંયા બેઠી છે, એમને આરામ કરવા દેશું આપણે એને, અને પછી કંઈક ટ્રાય કરશું ઊભી કરવાની ને ત્યાં અંદર પહોંચાડવાની. આ ગાય પહેલાં અહીંયા બેઠેલી હતી અને ત્યાંથી ઓટોમેટિક ઊભી થઈ, કારણ કે આપણે એકદમ ખુલ્લી કરી નાખી હતી એને. આ રાંઢું બધું કાઢી લીધું હતું એટલે એની રીતે ત્યાંથી ઊભી થઈને પહોંચી ગઈ છે અહીંયા. અહીંયા આવીને એની રીતે જ બેસી ગઈ છે નીચે, કારણ કે હવે એને ખબર પડી ગઈ છે કે આપણું કંઈક સારું થવા જઈ રહ્યું છે. એમ સમજી જાઓ માતાજી તો ક્યાં વાંધો જ છે કાંઈ. અને આ સિંગનું અત્યારે આપણે ઓપરેશન કરી નાખશું. ઘણું બધું ઇન્ફેક્શન આની અંદર છે, આની અંદર ઘણું જ છે, પણ આમાં અતિ ઘણું છે, સમજ્યા ને? એટલા માટે એનું ઓપરેશન અત્યારે થોડી વારની અંદર જ ચાલુ કરીએ. તૈયારી બધી લગભગ લગભગ ઓકે થઈ ગઈ છે, એટલે બસ થોડી વારની અંદર જ ચાલુ થઈ જશે. આપણે ગાયના ઓપરેશનની સંપૂર્ણ તૈયારી કરી અને પછી ચાલુ કર્યું હતું ગાયનું ઓપરેશન. અને અત્યારે વાગ્યા છે અગિયાર, લગભગ દસેક વાગ્યાની આસપાસ ઓપરેશન ચાલુ થયું અને અગિયાર વાગે પૂરું.
એક બાજુનું શિંગડું કે જેની અંદર ઘણું બધું ઇન્ફેક્શન હતું એ આપણે રિમૂવ કરી નાખ્યું, કટ કરી નાખ્યું છે, બરાબર. અને બાકી ભાઈબંધ અને ભાઈ સાહેબ આવી ગયા. શું કહો, મોજ? હે, મજા હે ને?
બસ કામકાજ હોય મજા, કામકાજ ચાલુ છે સાહેબ.
બરાબર. બાકી ગાય એકદમ ઓકે રિપોર્ટ છે. એમ ઊભી થઈને એની રીતે જ અહીંયા પહોંચી આવી હતી, એટલે આપણું કામ ઘણું બધું હરવું પડી ગયું હતું. અને અહીંયા પહોંચી આવે ને પછી તો કોઈ ચિંતા હોય નહીં. આડી પાડીને ફર્સ્ટ ક્લાસ અને એવું એવું આમ આમ ઓકે રિપોર્ટ, એવું ઓપરેશન થયું છે કે ન પૂછો તમે એની વાત, કારણ કે કેન્સર કે એવું કાંઈ હતું નહીં. જે સિંગમાં ઇન્ફેક્શન હતું, સિંગ ફૂટલ હતું એ જ, એટલે એક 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 નંબર છે ઓપરેશન થઈ ગયું છે. અને ગાય અત્યારે આરામથી બેઠી છે. આપણે અહીંયા ગાયનું એક ઓપરેશન કર્યું તમે જોયું. એના પછી હું ગયો હતો સ્ટુડિયોની અંદર આપણા, બરાબર ને? આ સ્ટુડિયો રહ્યો ને સામે, એની અંદર ગયો હતો ને બસ સ્ટુડિયોની અંદરથી હું બહાર આવતો હતો કામ આપણું ઓકે કરીને, ત્યાં મેં અહીંયા જોયું કે ગાય છે એ છે નહીં. અને પછી હું અહીંયા ત્યાં બહાર ગયો, ત્યાં એક ગાય બીજી આવી ગઈ હતી વ્રજવાણી ગામથી, કે જેને પણ શિંગડાની અંદર કેન્સર હતું. ગાય હતી એકદમ ભૂખી. એટલે મેં કીધું આપણા ભાઈ જે પાર્સભાઈ છે ને, પાર્થભાઈને, પારસની, મેં કીધું એને સીધી અંદર લઈ લો, એટલે બપોર પછી બીજું, બરાબર ને? બીજી ગાય આવી ગઈ છે અને એને જેવું પાટો દેખાય રહ્યો રાઈટ સાઈડના સિંગની અંદર, જમણી બાજુના સિંગમાં, બરાબર, એમાં એને છે કંબોડી. તો એનું ઓપરેશન આજ બપોર પછી થઈ જશે. આમ એકદમ ગાય બદલી ગયો. સવારના એક બીજી ગાય હતું જેનું ઓપરેશન થયું અને બપોર પછી બીજી ગાય કે જેનું ઓપરેશન હવે થશે. તો ચાલો ફટાફટ જાય આપણે ઘરે, ગૌશાળે આંટો મારીએ, બરાબર, કેમ કેમ છે Megha એ ચેક કરતા આવીએ અને પછી બપોર પછી આવીએ ત્યારે આ ગાય માતે એનું કરીએ ઓપરેશન. તો હવે હું પાંજરા પરથી પહોંચી ગયો તો આપણી ગૌશાળાએ, અને મોયડા તો હજી એમને જ અહીંયા લટકે હેર્યા, એટલે હવે જોઈએ છે ક્યારે દેવા જવાના થાય. બાકી જો લીલો ચરો આવી ગયો છે ફર્સ્ટ ક્લાસ, તો જાય પાછળ અને ચેક કરીએ. ઘણા ટાઈમ પછી આજે લીલું જડ્યું, શું કેમ લઈ આવો હો? હે, અહીંયા અહીંયા બાંધીને ખવડાવીએ? બરાબર બરાબર બાંધી નાખો. પછી એક પ્રશ્ન છે આપણે પૂછવો છે તમને. હા, અને વિડીયો મારો ભાઈ ચાલુ ને ચાલુ રહેશે, એમાં કાંઈ નહીં ચાલે. હા, વાસુડા બધા જો આરામથી બેઠા છે. આપણે અહીંયા જાશું પછી ઊભા થશે ધીમે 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 બધા. જો ના ભાઈ, આ તો બધા શું છે ખબર કે ફૂલ પેટ ભરાઈ ગયેલ છે એટલે કોઈ ઊભા થતા નહીં, બરાબર ને? પૂછી લઉં હવે પ્રશ્ન, શું ખા એટલે એકલે એકલે
બોરે.
બોર ભૂખ આંબી ગઈ છે? હાલો પેલા Megha પાસે હાલો, અહીંયા જઈને આપણે વાતચીત કરશું. નીણ નાખવાની બાકી છે? લીલું કેટલું એટલું જ લઈ આવ્યો? ફૂલ લઈ આવે ને વધારે બધા માટે.
કે નહીં બરાબર?
કાચી મકાઈ આવે.
આ ગેટ કેમ ખુલશે કે નહીં? હે લે તો આવો આવો આગળ આવો આગળ આવો. લ્યો Megha કેમ કરે છે? હમ ના એમ નહીં,
હું અત્યારે જ હાલ જાઉં, મને નથી ખબર કઈ.
એવું છે.
હા હા ક્યાં.
આમ ખુલે, આમ આમ એ આમ જો ઉપર હું તને શીખવાડ, આમ કર. હા ઓય ભાઈ
હમ
કેમ પણ એમ થોડુંક શીખવાડવું પડે કો. Megha જો હજી તો એમને એમ મને એવું લાગે છે કે મેલ કરતી હશે હર્ષદ. સાંજના ફરી એકવાર એને બીજ મૂકવું જ પડશે. અને સવારમાં જે હર્ષદભાઈ નક્કી કર્યું હતું કે આપણે જૂના ખજાનામાં આમ હાથ નાખીને આપણે કાઢવું છે, એ ખજાનચીની મંજૂરી મળી નહીં, એટલે પછી એમાં થઈ ગયું છે બીજું બીજ. અને એ હું તમને થોડી વારની અંદર જણાવીશ, બરાબર? બાકી હવે પ્રશ્ન મારે તને એ છે, બરાબર ઊભો રહી ગયા પહેલાં, કે તે મને કીધું બરાબર કે આપણે એ બીજ બતાવવું નથી જે જૂનું મૂકશું એ, એને મને એક કારણ દઈ દે કે શું કારણ નહીં બતાવું.
હમ બસ એમ જ કે ખાલી હા ગાભણ થઈ જાય, કન્ફર્મ થઈ જાય કે ભાઈ કન્ફર્મ છે, પછી બધાને બતાવે ને, બાકી આમ અગાઉથી નહીં, ઈચ્છા નથી બતાવવાની એમ.
બરાબર બરાબર. હા એ એ ના ના ઈચ્છા ના હોય એનું કારણ શું કે એમ એક કારણ મને આમ કહી દે કે આમ ઠોસ સબૂત કે ભાઈ આ કારણથી એમ કહી દે. ઝપાટો કર ઝપાટો કર, એટલી વાર ના હોય કે એવું કંઈ કારણ નહીં?
નહીં, કેવું નહીં કે નહીં છે, કારણ તો ઘણું છે, કેવું નહીં અત્યારે.
હે હા ના કહી દે કે એમાં કાંઈ ના હોય, કહી દે કે ભાઈ કોઈ તો આપણી પાસે ડોઝ માગી જાય, હે આપણે કોઈ ડોઝ દેવા પડે એ.
ડોઝ દેવા પડે તો પેલું જ છે કારણ, ને બીજા કારણ તો એ છે ઘણા.
હા હમ ના એવું ના હોય, ઉપર. હા હા બોલ બોલ બોલી જા બોલી જા, એમ કાંઈ ના હોય.
ના ના, આપણે છુપાઈને રાખવું છે અમુક ડિટેલ જે એવા બચ્ચા જે રહ્યા ને એ માર્કેટમાં કોઈને ખબર નહીં પડતી કે આવું રતન કયા બુલનું પાક્યું છે.
હમ બરાબર. હવે તો હું તને જણાવી દઉં કે ડોઝ તો ઘણા બધા છે, બરાબર.
હા,
અમુકમાં આપણે ખબર છે કે એ વસ્તુ ક્યાંય રેર મળતી નથી, એ રાખીને બેઠા દેતા નહીં, એટલે ના ચોખ્ખા શબ્દમાં આપણે પાડી દઈએ તો એમાં કાંઈ હોય નહીં, બરાબર ને? કેમ કે એ તો પોતપોતાની રીતે બધાને સાચવવાનું હોય.
એ તો વાત સાચી છે.
મારી હવે વાત સાંભળજે, બધાને પોતપોતાની રીતે સાચવેલું હોય, બરાબર. એ ઠીક છે કે અમુક જે લિમિટેડ એડિશન હોય કે જે લિમિટેડ શું કહેવાય કે સ્ટોક હોય, એ તો આપણે આપણા માટે સાચવી શકીએ, બરાબર ને?
હમ
એટલે એ તારો પ્રશ્નનો હું જવાબ આપી દઉં કે ભાઈ એ એ તો ખોટી વાત છે. પછી માન કે ડિટેલવાળી વાત છે તો ડિટેલ તું કે કેવી નહીં, બરાબર. તો ડિટેલ માટે તો આપણે આ બધું કરતા હોઈએ છીએ, સમજ્યા? કોઈ પણ કોઈ પણ મારી વાત સાંભળ, કોઈ પણ મોટો તું બ્રીડર લઈ લે, કોઈ પણ માન કે નામ લે એકાદાનું, તું નામ લે એની વાત તો કહું.
હું તમને હા નહીં લેવું હા
અત્યારે હાલ ને આમ માન કે દૂધમાં બધા એમ કહેતા હોય કે ભુવનેશ્વરી પીઠ, બરાબર ને? દૂધમાં ભુવનેશ્વરી પીઠ, તો તું ત્યાં જા તો તને એ એ કોઈ દી ખોટી માહિતી આપે?
ના, આપણે ક્યાં ખોટી માહિતી આપવાની વાત નહીં, માહિતી આવી જ દઈ જાય મતલબ.
ના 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 એમ આ આ હું તને આ હું તને યાર એક ફેક્ટ વાત કરું છું, એટલે તારા મનમાં છે ને એ નીકળી જાય.
હા હા.
ખોટી માહિતી કઈ આપે ખબર છે?
હમ.
કોઈ ગોંડલવાળા ને એવા હોય ને એવા ખોટી માહિતી આપે ને ખોટી માહિતી આપે ને એ બસ પાંચ હજાર, હા ના પાંચ હજાર રૂપિયાનો ખોર લઈ એ ગાયોને ખવડાવે, એને દોએ અને એનો એ એના ડેરીના પૈસાનું દૂધ લે.
ગીર બ્રીડ મૂકીને કાંકરેજમાં જવું પડે, કાંકરેજ મૂકીને
એટલે દૂધ શું એનો ખોળ લઈને એ વળી પાછી નાખે, એનું એમાં ને એમાં ચકડું ફર્યા કરે.
કોણ લે?
જે એવા હોય ને માણસો એનું. ને આપણે તો યાર આપણે બધા જે જોવાવાળા છે, આપણા મિત્રો છે, આપણે બધાને જણાવવાનું હોય, બરાબર ને? એટલે બીજી વાર એમ ના કહેતો કે કોઈને કાંઈ કહેવું નથી, બરાબર? કારણ કે હવાનો અફસોસ થાય રહ્યો મને મને કેવો અફસોસ થઈ ગયો તો આપણા મિત્રોને કેવો થતો હશે કે આપ આપણે યાર છે ને આપણે બધાને શીખવાડવાનું હોય કાં Megha?
હા, એ તો વાત સાચી છે.
આપણી પાસે જે સ્ટોક છે એ કોઈ માગે એમાં એવું ન હોય તો એવા તો ઘણા બધા ભૂલ છે કે જે અમુક અમુક સ્ટોક કરીને બેઠા હોય, આપણી પાસે માગે કેમ ચોખ્ખા શબ્દમાં ના પાડી દે કે ના નથી ભાઈ, કાં નથી દેવા. એ તો એ તો ચોખ્ખી જ વાત હોય, એમાં કાંઈ ન હોય કંઈ. કેમ કે આ બધી વસ્તુ છે એ મહેનતથી છે. એ માનો કે તમારે આ સારી વસ્તુ મેળવવા માટે બધા લોકોથી એવા સંબંધ રાખવા પડે, બરાબર? પછી પૈસા ખર્ચવા પડે, જૂની વસ્તુ એને પૈસા દેવા પડે. એવું નહીં આપણી પાસે છે જૂના ડોઝ છે તો એવું નહીં કે એ બસોમાં કે પાંચસોમાં કે હજારમાં કે પાંચ હજારમાં આવી ગયા. એના માટે તમારે એક્સ્ટ્રા એવા પૈસા કે જે અત્યારે છે નહીં તો ખર્ચવા પડે, ત્યારે ભેગું થાય.
રામ રામ.
મારે ભાઈ જય માતાજી.
જય માતાજી.
ટ્યુશન ચાલુ છે હર્ષદનું
સારું છે વાત.
ઘણા લાંબા ટાઈમે,
હોય.
ઓળખાણ પડે કે નહીં?
ઓળખાણ તો પડે જ ને.
જય માતાજી પાછા.
જય માતાજી.
એટલે એવું છે હર્ષદભાઈ, સમજ્યા ને? એટલે મોટો મતલબ કે જે માણસ કોઈ પણ મોટો થઈ જાય ને એ કોઈ દિવસ કોઈ વસ્તુ છુપાવતો નથી, કારણ કે આ બધું મહેનતથી પાકે છે જીવાભાઈ.
સો ટકા.
હે, આ બધું મહેનત કરીને પાકે છે ને એમાં એમાં કોઈ એમ ના કહે કે ભાઈ તમે આમ કે તમે તેમ કે, બરાબર ને? માહિતી કોઈ દિવસ છુપાવવાની કોઈથી અને કોઈ વસ્તુ હંતાડવાની જે છે એ ચોખ્ખી વાત, બરાબર ને? અમુક વસ્તુ છે તારી પાસે છે એ કોઈ સારી વસ્તુ હોય, હે બરાબર, સારી વસ્તુ હોય તો તું એને કહી શક ને કોઈ ના પણ પાડી શક, બરાબર ને?
વધારે
શુદ્ધ ગુજરાતીમાં કે ભાઈ એ તો મારી પાસે છે ને મેં મહેનત કરીને મેળવેલું છે. સાચું ખોટું?
એ સાચી વાત.
બાકી ગયો નીણમાં શું નાખું? હાલો
કટી
હાલો જીવાભાઈ મદદ કરાવો ભાઈ.
કાંઈ વાંધો નહીં.
આપણે આપણી ગૌશાળાએથી આવી ગયા હતા, બધું જ કામ ઓકે કરીને ઘરે ઘરે આવી જમી લીધા. અને હર્ષદને મેં થોડું કીધું ને તો ગરમ થઈ ગયો હર્ષદને. હવે ડોઝ ગોતી રહ્યો આમાં કે હમણાં જૂનામાં જૂનો નહીં પણ આમ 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 પૌરાણિક કે ડોઝ કાઢું જુઓ તમે. મેં કીધું કોઈ વાંધો નહીં, કાઢને એમ ગરમ થતો તો કોઈ વાંધો નહીં. આ બધા જો બધા જૂના ડોઝ છે, જુઓ હર્ષદભાઈ, હર્ષદને બતાવવા નહીં પણ પરાણે જુઓ, જો આ બધા જૂના ડોઝ. આની અંદર તો નહીં, આ તો નાઇટ્રોજનનું છે, ઓની અંદર બહુ જૂના છે.
આમાં છે સૌથી જૂના છે ને
હમ
બતાવો.
એમાં તો ઓલા લોક છે, આમાં આમાં ફિંગર ને એવું બધું લોક રાખેલો છે એમાં.
ઉપર ત્રણ કેમેરા છે.
હા, ઉપર કેમેરા કેમેરા બેમેરા બધું કમ્પ્લીટ.
કેમેરા પાછા ન બતાવતો,
એટલે શું છે, કોઈ કોઈ આવે નહીં લેવા માટે ડોઝ.
કેમેરામાં વીડિયો ન બતાવતો.
ના, કેમેરા નહીં. હાલો તો ડોઝ ગોતવાનું કામ અત્યારે હું બિદાન કરવું હોય કે બીજા માટે ગોતે છે
ના ના, Megha માટે જ.
અત્યારે? નવું કન્ટેનર છોડાય હો, પીળા પીળા માગજો હર્ષદ પાસે. જો આ કાગરિયા ઉખડ્યા નહીં હજી.
એકાદી ગાડી આપણે બે
ચડી ગયું.
એમ તો બહુ મોડો મળશે.
હમ જૂનો ડોઝ છે અને અંદર રાખેલો છે. એ એ ડબલ છે ને? ગોબલેટ કાઢતો બહાર કાઢતો, ગોબલેટ શું આખું કન્ડિશન કાઢતો બહાર. એમાં ઉપર નીચે ડબલ ડબલ ડોઝ આવે ને,
ડબલ અપ આમાં સિંગલ જ નાખેલા છે, પુઠ્ઠા રાખ્યા.
તો નીચે શું નાખે?
બાકી હું શું કે નીચેવાળા ડોઝ કાઢવામાં તકલીફ પડે ને આમાં. આવું છે
જો આવડું મોટું હોય ને એટલે તો ચીપિયાથી કાઢવું પડે ને. કોઈ વાંધો નહીં હર્ષદભાઈ, હું જાય છે વિડીયો ચાલુ છે ને એટલે ડોઝ મળતા નહીં, પણ હું ગોતીને પછી બતાવું તમને કે કયો ડોઝ મૂકવાનો છે એ. હર્ષદભાઈ ડોઝ ગોતવાની શરૂઆત આ કન્ટેનરથી કરી, એમાંથી પછી આમાં આવ્યા અને છેલ્લે તો એ લોક ખોલવો જ પડ્યો, આમ ટી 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 અક્ષર નાખીને હવે આવી ગયો છે. કેમાં કેમાં નાખું બોલ?
ગમે એમાં અને ખાલી લઈ લ્યો ને.
આમાં? હમ આવજો, જોજો ડોઝ જોઈ લેજો, પછી કહેતા નહીં ન કીધું.
અરે યાર,
ભૂલાઈ ગયું? એ ઉભો રહે. જોયો કે નહીં? એક જ નાખ્યો?
હજી એક બીજો લેવો છે,
હા, ડબલ કરો ડબલ કરો, નો કોમ્પ્રોમાઇઝ, ઓનલી ફટાફટ.
બીજો મળી જશે
મળી જ જાય ને માર ભાઈ. તો એકવાર ખોલીને બતાવો જોજો. જો આવો જાડો ખપે માર ભાઈ, દેખાય જાડો?
કેનો હશે અંદાજ લગાડી દે એકવાર.
હો, અંદાજ મારો કયા હશે? હાલો તમે યાર અંદાજ તો મારી શકીએ ને આપણે યાર, આપણે હર્ષદભાઈને સામે લડત ન કરીએ તો કાંઈ નહીં, પણ અંદાજ તો મારી શકશું. માથામાં ખંજવારે એવી જ આવે. લે લે, ગોત ગોત ગોત, ઝપટ કર ઝપટ કર ઝપટ કર. જડશે કે નહીં?
નક્કી નહીં.
હે,
હવે શેઠ ક્યાં ગયા લેવા કેદારનાથ.
સાચી વાત છે. સૌથી મોંઘા મોંઘા આ આ એટલું છે ને, આ બધા આમાં આમાં જેટલો ખજાનો પડ્યો ને એમાં સૌથી મોંઘા મોંઘો ડોઝ છે આ, બરાબર? સૌથી મોંઘા મોંઘો
થોડી કીટ આપજે.
આપી દે. મારે તો કહી જ દેવું હે. જો બીજો
એ બે જેનેટિક્સમાં જ લઈએ, નેટિવ ફાર્મમાંથી
હે, જો આ આ બે એક ને એક જ છે, એક ઓલ્ડ ને એક ગોલ્ડ, બરાબર ને? રાખી દો અંદર. અને હવે ક્યારે બિદાન ક્યારે કરવાનું છે?
સાંજે.
સાંજે બિદાન કરવાનું છે. આ બત્તીથી ચેક કર્યું, બત્તી કરી નાખી, હવે બંધ રાખી દઈએ ખીચામાં. અને હવે આપણે જાશું પાંજરાપોર, એક ગાયનું ઓપરેશન કરવાનું છે, પેન્ડિંગ રાખીને આવ્યા છે, એનું આપણે કરશું ઓપરેશન. સાંજ ના કરવું ને બિદાન, જો આપણે ત્યાં હશું તો આપણે જોશું.
હોવે.
આપણે ઘરે ડોઝનું બધું કામ ઓકે કરીને આવી ગયા પાંજરાપોર. અને ગાયને જુઓ કેટલી બચારીને પીડા છે ખબર? જો અહીંયા છે ને આ જગ્યાએ એ પેલા આમ જો ઘસે, જો આવી રીતે અને પછી એનું ચાટે હો બચારી. થોડી વાર માથે ખમી જાય, થોડી વાર જો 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 ચાટે, થોડી વાર ખમી જાય, બસ એક દોઢ કલાકની અંદર તને હમણાં ઓકે કરી નાખીએ. અમુક અમુક વખતે તો એવી ગાયો બચારી હેરાન થાય કે ન પૂછો તમે એની વાત. આપણે જે ગાયનું ઓપરેશન કરવાનું હતું એ ઓપરેશન કેટલા વાગે ચાલુ કર્યું ભગત?
સાડા ચારે.
રેવા દે, ચાર વાગે કે સાડા ચારે?
સાડા ચાર છે, ચાર છે.
ચાર વાગે ચાલુ કર્યું હતું ને અત્યારે વાગ્યા છે પોણા છ. અને ઓપરેશન જે ઓપરેશનમાં એવું થયું, આજે બે ઓપરેશન કર્યા ને, સવારનું ઓપરેશન એકદમ આમ આમ માખણ જેવું ગયો, અને અત્યારનું તો એવું ભારી લાગ્યું છે કેમ કે તકલીફ ઘણી હતી, ચામડી હે હતી નહીં, પણ થઈ ગયું છે જો.
થઈ ગયું એની કિંમત કયો ને.
મેળ કરી દીધો બાકી જેમ તેમ કરી. બાકી ગાય અત્યારે આરામથી બેઠી છે અને ગાયને નબળાઈ ઘણી છે, પણ શું છે પીડા ઘણી હતી કે જે અહીંયા જો આ ખાલી બે ત્રણ કલાક અહીંયા બાંધી એમાં આટલું બધું કરી નાખ્યું, પણ એ પીડા હવે એના શરીરમાંથી નીકળી ગઈ છે, બરાબર ને? ભગતને થોડુંક હવે આજે કામ વધ્યું, બે ઓપરેશન કર્યા એટલે, હે પણ વાંધો નહીં ભગત, લોહી હતું પછી ગાયને એટલું સારું થઈ ગયું ને માર ભાઈ, શાંતિ એકદમ.
હોય યાર, લોહી હતો ને. એ શાંતિ થઈ ગઈ ગાય.
આનું સિંગ તો હજી સામે જ પડ્યું છે, એ પછી બધું કચરો નાખીએ બારે, ગાયને ધીમેથી ઊભી કરીએ અને લઈ જાય એને વાડાની અંદર.
રાખ્યા કેટલા છે સાહેબ?
એટલે શું છે, ગાય પણ ખૂબ ભૂખી છે એમ. આટલું ઓપરેશન કર્યું તો એ સાઈડના પડખા ઉપડ્યા નહીં, જો આટલી આડી પડી છે ને તો એ ડબ્બલ ને ડબ્બલ પડ્યા છે, એટલા માટે થોડું ખાય તો શું થોડી આમ તાકાત આવે. મિત્રો આપણે પાંજરાપોળ જે ગાયનું ઓપરેશન કર્યું એના પછી મારે જવાનું થયું હતું બારે, બરાબર ને? હું ગૌશાળાએ પહોંચી ના ગયો અને ઘરે પહોંચ્યો ત્યાં દસ વાગી ગયા હતા. અત્યારે તો જો કે આ બધું એડિટ કર્યું ને અત્યારે મને ખબર પડી કે એન્ડ કરવાનું બાકી છે, જમ્યા ને એ બધું કર્યું ને ત્યાં અડધાથી પોણા કલાક જેવો સમય થયો અને ગૌશાળાએ તો કાંઈ પહોંચી ના ગયા. હર્ષદે સૂઈ ગયો છે અને બાકી બધા સૂઈ ગયા, ચેતનભાઈ બધા, બરાબર. તો જે મેઘાને કયું બિજદાન કર્યું, બપોર પછી કયું કર્યું, બરાબર, કે કર્યું કે નહીં કર્યું એ બધી કાલે અને કાલના વ્લોગમાં જરૂરથી તમને જણાવી દઈશ. ને આજે હવે આજના વ્લોગને આપણે અહીંયા સુધી રાખશું. જો તમને આ વ્લોગ પસંદ આવે તો લાઈક કરી નાખજો, સરસ સરસ કોમેન્ટ કરી નાખજો અને તમારા બધા મિત્રો સાથે આ વ્લોગને શેર કરી નાખજો. હવે મળી કાલે નવા વ્લોગ સાથે.